હવે વાત કરવી છે સત્તા પરિવર્તનની. જી હા, બ્રિટનમાં વર્ષો પછી, લગભગ દોઢ દાયકો કહો તો પણ ખોટું નથી, અને સત્તા પરિવર્તન આવ્યું છે. આખરે કયા પરિબળ રહ્યા કે જેના કારણે ઋષિ સુનકે હારનો સામનો કરવો પડ્યો? કૃષ્ણા પાસેથી જાણીએ.
અ, જી બિલકુલ નુપુર, બ્રિટનમાં ચૌદ વર્ષે આ સત્તા પલટો આવ્યો છે અને ચૌદ વર્ષનો વનવાસ કન્ઝર્વેટિવ પાર્ટીનો પૂર્ણ થયો છે. ઋષિ સુનક અ, ભારતીય મૂળના એ પ્રધાનમંત્રી હતા, પરંતુ એમની આ વખતે ભૂંડી હાર થઈ છે અને લેબર પાર્ટીની હાર થતાં હવે કન્ઝર્વેટિવ પાર્ટી એ સત્તામાં, કન્ઝર્વેટિવ પાર્ટીની હાર થતાં લેબર પાર્ટી હવે સત્તામાં આવશે અને કીર સ્ટાર્મર એ નવા વડાપ્રધાન બનશે. પરંતુ ઋષિ સુનકે પોતે રાજીનામું સ્વીકાર આપતી વખતે એ વાત કહી કે હા, ઘણી બધી ભૂલો થઈ ગઈ હતી, પરંતુ જનતાએ જે નિર્ણય આપ્યો છે, જે ચુકાદો આપ્યો છે, એમને અમે સ્વીકારીશું અને આ જે ભૂલ થઈ છે એમાંથી અમે ઘણું બધું શીખવાની કોશિશ કરીશું. તો કીર સ્ટાર્મરે એવું પણ કહ્યું કે જનતા જે ઈચ્છતી હતી કે મોટો બદલાવ આવે તે પ્રકારનો જ બદલાવ આવ્યો છે. ભલે ભાજપને અહીંયા પોતાના એકલા હાથે ચારસો પારનો નારો લગાવ્યો હતો, એ બેઠક ન મળી, પરંતુ ત્યાં લેબર પાર્ટીને ચારસો પાર બેઠક મળી ગઈ છે. ત્રણસો છવ્વીસ બેઠક જીતવી તેના માટે જરૂરી હોય છે સત્તા બનાવવા માટે, પરંતુ ચારસો દસ બેઠકો મળી છે. બીજી બાજુ ઋષિ સુનકની પાર્ટીને એકસો સાહીઠ બેઠકો જ મળી છે. પણ હવે એ જોવાનું રહેશે કે નવી સરકાર આવતા ભારત સાથેના સંબંધો કેવા રહે છે. નુપુર.
બિલકુલ, અને આ સાથે જ અત્યારે સમય થયો છે વોર રૂમમાં આપનાથી વિદાય લેવાનો.